સોમનાથ સ્વાભિમાન પર્વના ઉપક્રમે ભુજ શહેરમાં ભૂતનાથ મહાદેવ મંદિર ખારી નદી ખાતે આજે સવારની આરતીથી લઈને સાંજની આરતી સુધી અવિરત અભિષેકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક આયોજનમાં વિશેષ રૂપે એકસો એક બ્રાહ્મણો, એકસો એક બાલિકાઓ તથા એકસો એક ધોલિયાઓની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે કચ્છ અને સૌરાષ્ટ્રના નામાંકિત ગાયકો દ્વારા ભજન કીર્તન રજૂ કરવામાં આવ્યા હતા, જ્યારે જાણીતા નોબતવાદક શૈલેષભાઈ જાની દ્વારા સતત અગિયાર કલાક સુધી અખંડ નોબત વાદનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન વિશેષ આકર્ષણરૂપ બન્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી ભુજ શહેર અને ભૂતનાથ સેવન સંસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. સાંજના સમયે અક્ષય જાની ગ્રુપ દ્વારા ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે સમગ્ર દિવસ દરમિયાન વિવિધ મંદિરોના સંતો અને મહંતોએ ઉપસ્થિત રહીને આશીર્વાદ પાઠવ્યા હતા. સોમનાથ સ્વાભિમાન પર્વના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પર પણ પ્રકાશ પાડ્યો હતો.
સોમનાથ મહાદેવનો અત્યારે આખા ગુજરાતમાં નહીં, આખા ભારતમાં જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે બોતેર કલાક નોનસ્ટોપ, તો આજે ભુજ શહેર ભાજપ અને ભૂતનાથ સેવા સંસ્થાન એનું એક ભવ્ય આયોજન અહીંયા યોજવામાં આવ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે એકસો એક બ્રાહ્મણો દ્વારા પાંચસો એક કિલા પ્યોર ગાયના દૂધથી કન્ટિન્યુઅસ અગિયાર કલાક અભિષેક ચાલુ રહેશે મંત્રોચ્ચારથી. અને ત્યારબાદ બપોરે ત્રણ વાગ્યાથી કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો દ્વારા ભવ્ય ડાયરાનું આયોજન પણ યોજવામાં આવેલું છે. અને મહાદેવની દયાથી હું પોતે અહીંયા અગિયાર કલાક એક નોબતનું એક અનુષ્ઠાન, નોબત અગિયાર કલાક નોનસ્ટોપ વગાડવા ને મને મહાદેવે પ્રેરણા આપી છે.
સોમનાથ સ્વાભિમાન પર્વ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. સોમનાથ પર વિધર્મીઓએ, આક્રાંતાઓએ જે આક્રમણ કર્યું એને હજાર વર્ષ પૂર્ણ થયા છે અને સોમનાથ ભગવાન જે પ્રથમ જ્યોતિર્લિંગ છે આપણા દેશના બાર જ્યોતિર્લિંગોમાંથી, ત્યાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આજે પધારી રહ્યા છે અને સોમનાથમાં વિવિધ કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. સનાતન ધર્મની સંસ્કૃતિ પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાય અને તે માટે બોતેર કલાક અખંડ ધૂન, આરતી, પૂજા વગેરે આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભુજ શહેર ભાજપ દ્વારા આજે સતત ત્રીજો દિવસ છે અને આજે વિશેષ કાર્યક્રમો અહીં ખારી નદી ભૂતનાથ મહાદેવ મંદિરે યોજવામાં આવ્યા છે, જેમાં જાણીતા નોબતવાદક શૈલેષભાઈ જાની અગિયાર કલાકનું નોબતવાદન કરશે, એકસો એક ભૂદેવો ગાયના દૂધથી દૂધાભિષેક કરશે મહાદેવ પર અને એકસો એક બાલિકાઓનું પૂજન બપોર પછીના સમયમાં કરવામાં આવશે. આ પ્રસંગે એકસો એક ઢોલી પણ આ કાર્યક્રમમાં શોભામાં અભિવૃદ્ધિ કરશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના જાણીતા લોકગાયકો પણ બપોર પછી અહીં વારાફરતી પોતાના કલાના કામણ રજૂ કરશે. તો આ સર્વે પ્રસંગોમાં ભુજની જનતા પણ બહોળી સંખ્યામાં ત્રણ ત્રીજો દિવસ છે જોડાઈ રહી છે અને આજે ભૂદેવો દ્વારા સવારથી જ વિવિધ પૂજનો આરંભ થઈ ચૂક્યા છે અને મોડી રાત સુધી આ કાર્યક્રમ ચાલવાના છે.